તો હેલો કચ્છવાસીઓ, કેમ છો? I hope તમે બધા મજામાં છો. મિત્રો, આજે આપણે આવી ગયા છે ભુજ તાલુકાના ત્રાયા ગામ, જ્યાં આવ્યું છે માં આશાપુરા માનું આવું ભવ્ય મંદિર. મિત્રો, મંદિર પણ એવો જગ્યા ઉપર છે, તમે આ જોઈ શકતા છો, ખૂબસૂરત એવો નજારો ખીલ્યો છે અહીંયા, હરિયાળી ભરિયાલી અને કેવો મતલબ વાતાવરણ કહી શકાય કે એટલો ખૂબસૂરત વાતાવરણ છે. આપણા કચ્છમાં આવું ક્યાંય જોવા ના મળે મિત્રો. મિત્રો, આ જો તમને આ એડ્રેસ ઉપર આવવું હોય તો તમે ભુજ તાલુકામાં સર્ચ કરી શકો છો માં આશાપુરા મંદિર ત્રાયા કચ્છ. મિત્રો, એટલો ખૂબસૂરત નજારો, હજી સુધી પાણી ભર્યો છે, તમે જોઈ શકો છો મિત્રો કેટલો પાણી ભર્યો છે. અને મિત્રો, અહીંયા ઘણા બધા પ્રવાસીઓ પણ આવે છે. અમે જે આ વિડીયો ઉતારી રહ્યા છીએ એ સાંજના ટાઈમ ઉતારી રહ્યા છીએ, એટલે માણસો થોડાક ઓછા છે, બાકી ઘણા બધા હતા અને અમારા ફોનમાં ચાર્જિંગ નહોતી એટલે થોડોક ટાઈમ લાગી ગયો, એટલા માટે સોરી મિત્રો. અને મિત્રો, આ તમે નજારો જોઈ શકો છો, આવો નજારો તમને ક્યાંય જોવા ના મળે મિત્રો, એટલો આપણો ખૂબસૂરત નજારો છે મિત્રો. એટલા માટે હું તો કહું છું મિત્રો, અમારા સાથે જોડાઈ જાઓ, યુટ્યુબને સબસ્ક્રાઈબ કરી લો, નથી કર્યો તો શું કામ નથી કરતા, એક ફેરા તો સબસ્ક્રાઈબ કરી લો, તમને આખા કચ્છના વ્યૂ બતાવશું, આખા કચ્છના નજારા બતાવશું. આપણા કચ્છનું કોઈ યુટ્યુબ ચેનલ એવું નથી કે બધા ટોટલી કચ્છના વિડીયો બતાવે. આપણો ઓનલી ઓન એક જ યુટ્યુબ ચેનલ એવું છે કે આપણા ટોટલ કચ્છના નજારા બતાવે અને આવી જગા ઉપર જાય અને તમને બતાવે. મિત્રો, એ આપણો એક જ ચેનલ છે, તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને હવે અહીંયા તો વિડીયો પૂરો થઈ ગયો છે, આગળ જઈને તમને ઓર બતાવીએ.